દસ રૂપિયા
દસ રૂપિયા નાખે.
દૂધની થેલી લાવવાની.
બીજા દસ જોઈએ.
કેટલા?
બીજા દસ પાપડી લેવા.
બીજા દસ આપણે લેવા.
ઓય.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ફાઇનલી આપણે કેટલા વાગ્યા જોવું પડશે, ત્રણ વાગ્યા છે મારા હિસાબથી. બાકી પણ જો ને ત્રણ વાગ્યા છે. ત્રણ વાગ્યાની ચા પીવાની છે. આપણા મેડમ દૂધ લેવા ગયા છે, હવે એટલી જ વાર લા ચા ચા મૂક.
ગોપાલિયાનો ફોન હતો કે કાજી. ના ચાદા ચા. હમ.
તો ચલો મિત્રો, ફાઇનલી ચા બની ગયો આપણે, અને ચા હારે આપણે થોડોક નાસ્તો કરી લેવાનો છે. સરસ મજાની પાપડી પણ આવી ગઈ છે.
બીજી ના ભરાણી દસ રૂપિયામાં.
દસ રૂપિયાનું આવે શું અત્યારે? કાંઈ નહીં આવતું.
હા, ચલો.